ભરૂચ શહેર અને જિલ્લામાં આવેલી અનેક શૈક્ષણિક સંસ્થાઓમાં હજારો વિદ્યાર્થીઓ રોજિંદા સ્કૂલ બસો અને વાહનો મારફતે અવરજવર કરતા હોય છે. આ વિદ્યાર્થીઓ માટે દિવાળી પહેલા ખુશખબર સામે આવી છે. વહીવટી તંત્ર દ્વારા શૈક્ષણિક સંસ્થાઓની બસોને નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાની પરવાનગી આપી દેવામાં આવી છે. નિયમોનુસાર 40 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ મર્યાદા સાથે સ્કૂલ બસો હવે આ માર્ગનો ઉપયોગ કરી શકશે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, એમકે કોલેજના આચાર્ય વિજય જોશી તથા અદ્વૈત શાળાના સંચાલક પિયુષ પટેલ સહિતના શૈક્ષણિક સંચાલકોની ઉપસ્થિતિમાં બસોને પ્રસ્થાન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં આવેલી અનેક શાળાઓના વિદ્યાર્થીઓને અગાઉ નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાની મનાઈ હોવાથી નેશનલ હાઈવે નંબર 48 પરથી ફરીને જવું પડતું હતું, જેના કારણે ટ્રાફિક જામ, લાંબી રાહ અને વિલંબ જેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ત્યારે હવે નર્મદા મૈયા બ્રિજ પરથી સ્કૂલ બસોને પસાર થવાની પરવાનગી મળતા વિદ્યાર્થીઓ સહિત શૈક્ષણિક સંસ્થાઓમાં ખુશીનો માહોલ છવાયો છે.
ભરૂચ અને અંકલેશ્વરમાં જે શૈક્ષણિક સંસ્થાઓ ચાલે છે એમાં પીપી સવાણી, યુપીએલ અને સીએમ એકેડેમી કુલ મળીને 16 જેટલી બસો જે છેલ્લા 2 વર્ષથી ભરૂચ નેશનલ હાઈવે પરથી ભરૂચ અને અંકલેશ્વરમાં આવવા જવા માટે એ માર્ગનો ઉપયોગ થતો હતો. હાઈવે જામના કારણે ઘણીવાર આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓનો દોઢ દોઢ બબ્બે કલાક સુધીનો સમય જતો હતો, અભ્યાસમાં વિક્ષેપ પડતો હતો. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવતા હવે જે ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ છે એના પરથી આ બસોને આવવા જવા માટેની પરમિશન આપવામાં આવી છે. આજે બસને લીલી ઝંડી આપવાનો કાર્યક્રમ છે. લગભગ 1000 જેટલા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ભરૂચ અને અંકલેશ્વરના આનો લાભ થશે. અંકલેશ્વરના સન્માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ, હું અને સારા કોલેજના સંચાલકો સાથે મળીને કલેક્ટરને રજૂઆત કરતા આ પ્રશ્નનો ઉકેલ આવ્યો છે. જે આ બ્રિજ ઉપરનો નિયમ છે 40ની સ્પીડ ઉપર વાહન લઈ જવું લાવવું, એ નિયમનું પાલન આ કોલેજ અને શાળાના જે વાહનો છે એ પણ કરવાનું રહેશે, જેના કારણે આવનારા દિવસોમાં અભ્યાસમાં બધા જ વિદ્યાર્થીઓનો ખૂબ સમય બચશે અને એમના વાલીઓને પણ હવે મને લાગે છે કે ચિંતામુક્ત થશે.